ઓકે રેડી, એટલે હાલો જેનુભાઈ નો વારો. હાલો પડી ગયો, તારો પડી ગયો. બાપા આવ્યો વિમાનમાં, જો આવ્યો ઉઠતા ઉઠતા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને આપણે મજામાં છે. ચકાચક જાણે આપણી પાછળ જો થવા મળે છે બધા તૈયાર હો. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં તમારું બધાનું ખૂબ સ્વાગત છે. અને આજે જો તૈયારી થવા મળી છે, આજે તૈયાર થઈ ગયો ક્યારની જો ગાંડી. ઓલો ભાઈ જો તૈયાર થઈને કેમ ઉતો છે, અને પણ મેડમ તૈયાર થાય છે. હાલો ફેમિલી, પાછા આજે ગણપતિ બાપાના દર્શન કરવા જઈએ છીએ. જ્યાં જઈશું ત્યાં તમને લઈ જઈશું. હાલો Ganpati bapa, હું નાગ દાદા. હાલો જાય નાગદાદા વાળા Ganpati bapa. હા હાલો તો હવે જાય. ફેમિલી ફાઇનલી પગી જાઓ આપણે. જો જાય છે અંદર જોવા, Ganpati bapa દર્શન કરીએ છીએ. કાલે બધું લઈ લીધું હતું, આજે આમાં જઈએ હવે. ગલેમંડી ફેસ્ટિવલ મંડળ કાલે તમને કીધું હતું ને, એમાં જઈએ હવે, જઈએ. ચાલો જઈએ હો અંદર હવે. જો બતાવીએ તમને હમણાં. જઈએ અંદર, અમારો વારો નથી, જો બંધ થઈ ગયો, ફાટક બંધ થઈ ગયું છે. જઈએ હમણાં અંદર.
મહિનાથી મહેનત કરીને આ વસ્તુ બનાવેલી છે. આપણા ધર્મ વિશે જાણવા જેવી વસ્તુ છે. તમે આવો, જુઓ, પૈસાનો સવાલ નથી સાહેબો. જિંદગીમાં પૈસા તો લોકો બહુ કમાય છે.
Ganpati bapa જય જય કરો.
ભગવાનના કામ પર દસ વીસ રૂપિયા આપતા જજો.
હા પાંચ પાંચ રૂપિયા ટિકિટ છે અહીંયા. જાય છે અંદર હવે, જો ગુફામાં જાય છે હવે.
શિવખોડી તમે કટરા અહીંયાથી જમ્મુ જવું પડશે. જમ્મુથી ત્યાં બસમાં કટરા બહુ દૂર છે.
હા આ લઈ લે,
આકાશની અંદર જ્યોતિર્લિંગ છે, જ્યાં શંકર ભગવાને ઘણા લોકો શિવખોડી નામ તમે સાંભળ્યું હશે.
ગુફા બનાવેલી હો. જો
આવો, દર્શનનો લાભ લો. બે પાંચ રૂપિયાની આશા નહીં જુઓ સાહેબો.
નાગેશ્વર, કાશી વિશ્વનાથ,
વસ્તુ છોકરાઓની મહેનત છે એ જુઓ. પૈસા તો તમે કેટલા ઉડાવો છો, પિક્ચર જોવા જાઓ છો, દોઢસો બસો રૂપિયાની ટિકિટ ખર્ચી નાખો, પાંચ દસ રૂપિયા ભગવાનના કામમાં પણ આ પાંચ દસ રૂપિયા તમે આપશો એ પુણ્ય તમારે કેટલું આગળ જતા કામમાં આવશે.
બાર જ્યોતિર્લિંગ હો. જો બાર જ્યોતિર્લિંગના દર્શન. હવે ગુફામાં જાય છે.
ભગવાન સૌનું ભલું કરે માલિક.
જો ભાઈ તિલક, જો તિલક કહી દે છે.
ભગવાનના પૈસા ભગવાનમાં જવાના છે સાહેબ, કોઈ ખોટો જવાનું નથી. તમારા જેવા ભાઈ ભક્તો પાંચ દસ રૂપિયા આપતા રહેજો. શિવખોરીની ગુફા, શિવખોરી વૈષ્ણોદેવી અને બાર જ્યોતિર્લિંગ.
વૈષ્ણો દેવી ધામ જો.
આપને તમે તમારા છોકરાને કહી શકશો કે આ બાર જ્યોતિર્લિંગ છે આપણા સાક્ષાત.
ચાલો બહાર નીકળવી છે અહીંથી. લ્યો, સાટા ચાલુ થઈ ગયા છે ધીમે ધીમે. અમે લોકો ધીમે ધીમે બહાર નીકળી જાય છે દર્શન કરીને, અને આ લોકો જાય છે અંદર દર્શન કરવા. જો કવડી મોટી લાઈન થઈ ગઈ, ડોશી ભેગા થઈ ગયા છે. જો સવારી આવ્યો ચકાચક, જો રોયલ સવારી હો, ફૂલ ટ્રાફિક હો. જો તોય દર્શન કરવા જવાનું છે હો. હાલો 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 હાલો, પાછું નહીં થોડું કોઈને, ભલે ટ્રાફિક હોય. ગલે મંડી છે રાજા હો. હેવી. હાલો હાલો, જોરદાર Ganpati bapa જો. જો જો ગળદી બહુ છે જો. આ બાજુ રે. ચાલો, નાના એવો Ganpati bapa જો. ફૂલ ટ્રાફિક હો આજે. બાપ્પા આવે છે હવે જો. હા, કેટલા હાથ પાડો બાપા જો, જય જય કરી લ્યો. ચાલો, તારો આજ વાંધો બીવાનું નહીં. અમારી ઢીંગુડીને બીક લાગો મળી. બાપાના કેટલે હાથ જોયું ને તે મૂર્તિ એવી જોઈ ને તે બાપાની. જઈએ અહીંયા, બહુ સરસ છે અહીંયા જો, બહુ મસ્ત. નાના આમ થશે Ganpati બહુ મસ્તી ના છે. જય જય કરો. હાલો. હા, પાછા એક Ganpati bapa આવી જાય બીજા હો. હાલો આગળ જઈએ હવે. હા તો જો બાપાના ટી શર્ટ મળે નાના નાના છોકરાઓના. ફૂલ ટ્રાફિક હો. હાલો જઈએ અંદર હવે. જૂના ઘરો બધા જો Surat ના.
હા, રમકડા આવ્યા.
વાહ, ફૂલ ભીડ હો ભાઈ, ફૂલ ભીડ દર્શનની.
જોઈ લો લાઇટ ડેકોરેશન છે ને, હા ત્રણ મુખ વાળા બાપા હો. ગણપતિ બાપા શેષનાગ ઉપર જો જોરદાર આયોજન છે બાકી. ચાલો આગળ જઈએ. Ganpati bapa જો એક ગણપતિ બાપા ઓલું જોયું, બીજું આવી ગયું જો આયોજન. હાલો ત્યાં જઈએ હવે. મોજમાં આવી ગઈ જો, રૂમાલ વલાડવા મળ્યું જો. ડીજે માં ડિસ્કો કરે હેડી ગો. બોલ તો Ganpati bapa. હા ખિસ્સામાં નાખી દીધો રૂમાલ. હવે સનફ્લાવર ઉપર છે ભાઈ, સૂર્યમુખી ઉપર બાપા જો. બીજા Ganpati bapa આવી ગયા જો.
કાચબા વાળા રાજુ આ આટો મારી ગયેલા હો.
કાસબા માથે લે જો, કાસબા માથે બેઠા ઢીંગુ, કાસબા માથે.
કાચબો છે કાચબો.
ચાલો જઈ આ બાજુ જો, હજી મંડપ જ્યાં નાખેલો છે. જો એટલે હનુમાન દાદાના સ્વરૂપમાં જો, હનુમાનજીના ખોળામાં બેઠા હો બાપા, Ganpati bapa. લે હવે ઢીંગુ મીંદડી ફળી ગયું જો. ક્યાં છે મિની? જાતો ત્યાં જાતો, બીક લાગે હો એમ તો. જો ભાઈ ક્યાં જો રાણા શેરી હો, રાણા શેરીમાં આપણે આવી ગયા દર્શન કરવા. છે ને ભક્તોની ગમે જગ્યાએ જાઓ ભીડ જ ત્યાં. દાઉજી જો સાઉન્ડ, આ ઢીંગુડી જો, તો વિશાળ પ્રતિમા છે બાપાની જો. કુબેર, સૂર્યદેવ, વિષ્ણુદેવ, મહાદેવ, પવનદેવ, અગ્નિદેવ, સરસ્વતી માતા, લક્ષ્મી માતા અને પાર્વતી માતાજી. ચાલો હવે થોડાક આગળ હાલીએ. ઘણો પબ્લિકની ભીડ છે જો. કંઈક અલગ શણગાર છે જો બધે જો. જાય ઠેઠ ત્યાં બાપા પાસે લઈ જાય તમને બધાને દર્શન કરાવવા. ઢીંગો મોજમાં આવી ગયો જો, ઢીંગુ ને માય તે જો. ઢીંગો Ganpati bapa, Ganpati bapa. ગાડી લઈને માણસો દર્શન કરવા ટ્રાફિકમાં. ચાલો હવે બાપા આવ્યો વિમાનમાં જો, આવ્યો ઉડતા ઉડતા.
ઉડતા ઉડતા બાપા આવ્યો જો હિમાલયમાંથી. નાની અમથી મૂર્તિ જો, ચોકલેટ નો હાર પહેરાયો બાપાને. જો અહીંથી કઈ આગો નથી, વિમાન વાળા ગણપતિ બાપાથી બાજુમાં જ છે. ચાલો આગળ જઈએ હવે. ટેડી બેડ વાળા જો, ટેડી બેડ ના ખોળામાં બેઠા ગણપતિ બાપા. મેળો હો આમ જો પબ્લિક નો, જો બધું પબ્લિક દર્શન કરવા આવેલું અહીંયા જો Surat સિટીમાં. આ બાજુ તમે આવ્યા.
Ganpati.
હાલો હવે જઈએ આ શેરીમાં. ઘણા મંડપ નાખેલા છે બાપાના. નવો ગણપતિ બાપાનો આવી ગયો જો. લે જય શ્રી કૃષ્ણ. હાલો જય ગણપતિ બાપા કેતો. હાલો જો અમે ઢીંગુ જય કે લે. હાલો મોરિયા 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 મોરિયા. હાલો હવે આગળ જઈએ. સ્વદેશી અપનાવો, લોકલ ફોર વોકલ, બેટી બચાવો બેટી પઢાઓ, એક પેડ મા કે નામ. મસ્તીનું આયોજન છે. છોકરાઓ જો હજી કંઈક બનાવે છે, કોઈએ પણ સૂચના લખે છોકરાઓ.
બરોબર ઉપર ચડીને આખો મુજબ ઉચકી લીધેલો.
હા હા બરાબર, ના ના સારું કર, બે બોર્ડ મારી દે બે બાજુ. ચાલો હવે આ બાજુ ગણપતિ બાપા નથી, હવે પાછા આ બાજુ જઈએ. ચાલો ચાલો. વડવાળા શેરીના સમ્રાટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. જો સુરતમાં સૌ પ્રથમવાર સમુદ્રમાં ડૂબેલી ભગવાન કૃષ્ણની દ્વારકા નગરી બેગમપુરા. હાલો હવે દ્વારકા નગરી જોવા જાય છે ભાઈ. લાઈન છે પણ જવું છે હો. માંગે વીસ ને આપે ત્રીસ, ઈ જ મારો દ્વારકા વાળો દ્વારકાધીશ. ચાલો જઈએ અંદર.
પ્રથમવાર સમુદ્રમાં ડૂબેલી દ્વારિકા નગરીના દર્શન કરો.
જોઈ લો અંદર.
સુરતમાં સૌ પ્રથમવાર સમુદ્રમાં ડૂબેલી દ્વારિકા નગરીના દર્શન કરો.
હા ત્યારે લે
બેગમપુરા વડવાળી શેરી કા સમ્રાટ આયોજિત સુરતમાં સૌ પ્રથમવાર
સમુદ્રમાં ડૂબેલી હો દ્વારકા નગરી.
દર્શન કરીએ. આગળ વધતા રહેજો, બીજા ભાવિક ભક્તોને દર્શનનો લાભ આપજો.
કાંઈ ન ઘટે હો ભાઈ.
આમાંથી બધા બહાર આવે.
Begampura Vadwali Sheri ka સન્માન.
હાલો હવે એ ગણપતિ બાપા અને પાણીમાં ડૂબેલી દ્વારકા નગરીના દર્શન કરી લીધા છે અને આગળ જાય છે આપણે બીજા ગણપતિ બાપાના મંડપે. હાલો તો ત્યાં તમને બધા લઈ જઈએ હવે ત્યાં દર્શન કરાવવા. વડવાળા શેરી બેગમપુરા Surat હો. આવી જા. હા જો જો રેડી જો ઓકે ઓકે. પડે હવે અલગ અલગ પોઝમાં જોઈ લો કેમ બાકી રેડી. એટલે હાલો જેનુભાઈ નો વારો. હાલો પડી ગયો તારો પડી ગયો. બહુ સરસ હતો, કોમેન્ટ કરીને કહેજો. આ જો હવન હજી પૂરો થયો છે. હાલે ગગનયાન ને ચંદ્રયાન હો. ચાલો હવે પાછા થોડાક આગળ જઈએ. લે એ છોકરો એમ કે બહુ મોટી મૂર્તિ છે જો અહીંયા. લે હા ભાઈ છોકરાનો હાસો બહુ મોટી મૂર્તિ છે બાપાની. જોરદાર એક વસ્તુ આવે છે, તમને બધાને બતાવી દઉં છું બરાબર. જોરદાર ગ્રુપ આવે છે જો. રેડી હાલો ઓકે. છોટા ભીમ વાળા ગણપતિ બાપા, છોટા ભીમ ગણપતિ બાપાના હાથમાં લઈને ઊભો છે. ચાલો આ મેળી છે, પોરે મેં ફોટા પડાવ્યા હતા, કોણ પાછા ફોટા પડાવી લઈએ ઘડીક બેસી અહીંયા. મિત્રો અમે ગયા વર્ષે ફોટા પડાવ્યા હતા આ જગ્યા ઉપર જો આના જ ફોટા પડાવેલા. હમણાં તમને હું બતાવીશ એ ફોટો આમાં ગયા વર્ષનો અમારો, હમણાં અમુક બતાવું છું તમને. આ જ જગ્યા છે, પોરે મેં ફોટા પડાવ્યા હતા. હાલો હવે જવા દઈએ. આ ઢીંગુડી જો અમારા બધાના ફોટા એક એક બતાવશું તમને. ગયા વર્ષના સારા લાગે વિચારના કહેજો કમેન્ટ કરીને. આ જ જગ્યા છે બધી જો છે ને.
હા, આયા આયા.
આ બાજુ ગળદી છે અને એમાં આપણે કાલ દર્શન કરવા જવાનું છે આમાં, તો આવતીકાલના બ્લોગમાં તમને બતાવીશું. આજે આપણે અહીંથી રજા લઈશું પણ નાસ્તા પાણી કરીને હો. ફૂલ ગળદી છે જો. ચાલો જવા દઈએ હવે. ગણપતિ બાપાના દર્શન કરીને પછી ખિસ્સા વાળી હો. આ લોકો કાંઈ નથી ખાતા જો, બે ખિસ્સુના ભૂંગળા બધા લીધા છે, સોટા પાડી દઈએ આપણે હવે. ભીડ જો એવી લેવી છે અત્યારે રાતે પોણા પોણા બાર થયા. હાલો નાસ્તો કરી લઈએ હવે.
હુઈ જાઓ ભાઈ. હાલો ફેમિલી, આપણે આવી જશે ઘરે. ઘરે આવીને સિંગ વટાણાનો વારો પાડી દીધો છે. અને પછી ઢીંગુબેન જઈ ખાય હારો, અને પછી મમ્મી. ફેમિલી, આજ બહુ બધા ગણપતિ બાપાના દર્શન તમને બધાને કરાવ્યા. તો આજનો મારો આ ગણપતિ બાપાવાળો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ કાલે બીજા બ્લોગમાં અને બીજા એરિયાના ગણપતિ બાપા તમને કાલે જોવા લઈ જશું. આ તો મને એ કરે તો બોલો, આ નવું લાવ્યું જોઈ કરી તો.
જુન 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 દિન બિન બિન.
હાલો હવે સિંગોરના ખાન હુઈ જાય. બાય બાય છે માતાજી.
હું વહી ગઈ કે હે તમને કહું.